રાધે રાધે ફ્રેન્ડ, આજે હું મકાઈનું શાક બનાવી રહી છું. થોડીક જ સામગ્રીમાં ઝટપટ બની જાય એવું મકાઈનું શાક. મકાઈનું શાક બનાવવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝની મકાઈ લીધી છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું અને પાણી નાખીને કુકરનું ઢાંકણ બંધ કરી મકાઈને આપણે એકદમ બાફી લઈએ. પાંચથી છ સીટી લેવાની છે, જેથી આપણી મકાઈ કાચી ના રહે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાંચથી છ સીટી થઈ જાય એટલે આપણી મકાઈ રેડી. એક તવીમાં આપણે ગ્રેવી બનાવવા માટે તેલ નહીં ઉમેરીએ, પહેલાં આપણે પંદરથી વીસ લસણની કળી નાખીશું. બે મીડિયમ સાઇઝના કાંદાને સુધારી અને એડ કરીશું. પાંચથી છ ટમેટાને કટ કરીને તે એડ કરી દઈએ અને બે પાવડા જેટલું હું તેલ નાખીશ, વધારે તેલ આમાં નાખવાનું નથી. અને તેને પાંચથી દસ મિનિટ માટે ચોળવી લઈએ. એક ટેબલ સ્પૂન જીરા પાવડર, એક ટેબલ સ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન હલ્દી પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચી પાવડર, એક સૂકું લાલ મરચું. બધા જ મસાલાને મિક્સ કરી દઈએ. આ ગ્રેવીને અચકચરી ચોળવવાની છે, બહુ એકરસ પણ નથી કરવાની, બહુ આખા ભાગા આખી ભાગે પણ નથી રાખવાની. આવી રીતે ચડી જાય પછી એને જ્યુસ મશીનમાં પીસી લઈએ. એક કડાઈમાં તેલ લઈશું, તેમાં કેપ્સિકમ તળીશું આપણે. તેલ આવી જાય, એકદમ ઊનું થઈ જાય પછી આપણે તેમાં કેપ્સિકમ એડ કરીશું.
કેપ્સિકમ એકદમ બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી તેને ચોડવા ચડવા દેવાના છે. બહુ બહુ ચડવા પણ નથી દેવાના, બહુ કાચા પણ નથી રાખવાના, મીડિયમ કરવાના છે. હવે બે ટેબલ સ્પૂન તેલ લઈશું. તેમાં એક ટેબલ સ્પૂન જીરું, એક તમાલપત્ર, બેથી ત્રણ મરી, એક લવિંગ, એક તજનો કટકો, એક ટેબલ સ્પૂન હિંગ, જે આપણે ગ્રેવી પીસીને બનાવી હતી તે ગ્રેવી એડ કરીશું. ગ્રેવીમાં અત્યારે જ મીઠું એડ કરવાનું છે, આપણે જ્યારે પીસી ત્યારે મીઠું એડ કરવાનું નથી. સ્વાદ અનુસાર મીઠું, એક ટેબલ સ્પૂન લાલ મરચી પાવડર, ગ્રેવીમાં જ્યાં સુધી ઉપર તેલ દેખાવા ન લાગે ત્યાં સુધી ગ્રેવીને ચડવા દેવાની છે, નહીંતર ગ્રેવી તમને કાચી લાગશે અને સ્વાદ પણ સારો નહીં આવે. એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે જે તળ્યા હતા કેપ્સિકમ તેને એડ કરીશું, મકાઈ એડ કરીશું જે આપણે બાફી હતી તે, અને બધું મિક્સ કરી લઈએ. તમે મરચાંનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો અને જો તમને ઘાટો રસો લાગે તો તમે પાણી પણ એડ કરી શકો છો. મને અહીંયા થોડુંક ઘાટો લાગતો હતો એટલે હું બે ટેબલ સ્પૂન પાણી એડ કરું છું. તમે જોઈ શકો છો આપણું ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે તેમાં લીલા ધાણા એડ કરી દઈએ અને લાસ્ટમાં બે ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. અને તેને મિક્સ કરી દઈએ. આપણું પંજાબી શાક રેડી છે મકાઈનું, જે ઓછી સામગ્રીમાં એટલું ટેસ્ટી બનશે. તમે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો અને મારી ચેનલ જો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.